બધાને નમસ્તે. આપણા બધાની એકાગ્રતા વધારવા માટે આંખ બંધ કરીને 3 વાર શ્વાસ લેવો છે. પૂરી એકાગ્રતા શ્વાસ પર. ખોલી આપજો આંખ. 10 વર્ષથી યોગ દિવસ મનાવવામાં આવે છે, જેમાં 2024ની 21 જૂનનો યોગ દિવસની થીમ છે yoga for self and society, Vasudhaiva Kutumbakam માટે યોગ અને યોગ ફોર womanempowerment, સ્ત્રી સશક્તિકરણ માટે યોગ. યોગનો સ્પષ્ટ અર્થ થાય છે યોગ એટલે જોડાવું. મનનો વિચાર અને હૃદયની લાગણી એની એક દિશામાં કાર્ય થવું એને યોગ તરીકે લેવું જોઈએ. એટલે કે મનનો વિચાર અને હૃદયની લાગણી એની શુદ્ધિ સાથે જીવ પ્રસન્ન રહી શકે એ પદ્ધતિને યોગ ગણવી છે. યોગની મુખ્ય 3 વ્યાખ્યા આપેલી છે, જેમાં ભગવાન મહર્ષિ પતંજલિએ યોગ સૂત્રમાં યોગ ચિત્તવૃત્તિ રોધ એનો સ્પષ્ટ અને સરળ અર્થ એ લેવો છે કે જે અસ્વીકારની ઘટના બની ગઈ છે અને પછી એ ન ગમતી અસ્વીકારની ઘટનાની છાપમાંથી ઝડપથી બહાર આવી શકાય અને ભવિષ્યના કાર્યમાં અસર ન થાય એ માટેની ક્રિયા એટલે યોગ. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં સમત્વ યોગ ઉચ્યતે, દરેક કાર્યમાં સમતા રાખવી એ યોગ છે. કાર્યની સફળતા અને અસફળતાની અતિશય ચિંતા ન કરતા સમતા ભાવ રાખીને કાર્ય કરવું એ યોગ કહેલ છે. એ અવસ્થાને યોગ કહેલ છે. યોગ કર્મસુ કૌશલમ, કર્મમાં કુશળતા એ જ યોગ છે. પોતાના કરવામાં આવતા કાર્યની જે સ્કિલ છે એ સ્કિલ સાથે કાર્ય કરવું એને યોગ કહેલ છે. અન્ય અર્થને આ પણ લઈ શકાય કે કર્મમાં યોગ જ કુશળતા છે. એટલે સ્પષ્ટતા સાથે વિચારવા બેસીએ તો જે ન ગમતી ઘટનાની છાપ છે એ છાપની અસર આપણા હૃદય ઉપર હાવી ન થાય એ માટેની જે પ્રોસેસીસ છે એને યોગ કહેવામાં આવે છે, જેને અષ્ટાંગ યોગ તરીકે સ્થાપિત કરેલું છે. 21 જૂન 2024નું આ દિવસ પોતાના માટે યોગ, સમાજ માટે યોગ અને સ્ત્રી સશક્તિકરણ માટે યોગ એ થીમ સાથે ઉજવાઈ રહ્યું છે. સ્વસ્થ સમાજનું નિર્માણ એટલે સ્વસ્થ પરિવારનું નિર્માણ. પરિવારમાં સુખ અને શાંતિ માટે પણ આ રીતે શાસ્ત્રમાં જ છે, યત્ર નાર્યંતુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. મનુસ્મૃતિના આ રેફરન્સ સાથે એમ કહેવામાં આવેલું છે કે જે ઘરમાં સ્ત્રીનું સન્માન થાય ત્યાં દેવ એટલે કે પોઝિટિવ એનર્જીસ રહે છે.
Ayurveda શાસ્ત્રનો પણ આ સ્પષ્ટ મત છે કે સ્ત્રીનું અપમાન ન કરવું. ચરક સંહિતાના સૂત્રસ્થાનના 8મા અધ્યાયમાં સ્ત્રી સાથે કઈ રીતે વ્યવહાર કરવો એ વાતની રજૂઆતમાં મહર્ષિએ સ્પષ્ટ કીધું છે કે સ્ત્રીનું અપમાન ન કરવું. ભગવાન શ્રી કૃષ્ણનો વિભૂતિ યોગમાં પણ સ્પષ્ટ નિર્દેશ છે કે સ્ત્રીઓમાં કીર્તિ, શ્રી, વાક, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા હું છું. એનો સીધો સાર એ લેવો રહેશે કે એ સમજ સાથે આગળ વધવું રહેશે કે સ્ત્રીનું અપમાન કરવાથી વ્યક્તિમાં કીર્તિ, શ્રી, વાક, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા ગુણ ઉર્જાની હાનિ થાય છે. વ્યક્તિ સ્ત્રી હોય કે પુરુષ હોય, પણ એ સ્ત્રીનું જો અપમાન કરે તો એ આ ગુણોનું એટલે કે ઉર્જાનું હાનિ કરે છે. લલિતા સહસ્ત્રનામ સ્તોત્રમાં સ્પષ્ટ સંદર્ભ છે, શ્રી શિવા શિવશક્તિ ઐક્ય રૂપીણ લલિતાંબિકા. યોગશાસ્ત્રની સમજ અને આધુનિક વિજ્ઞાનના સંદર્ભમાં પણ આ રીતે વિચારી શકાય કે આપણે ચેતાતંત્ર તરીકે જ્યારે કાર્યરત છીએ ત્યારે આપણું બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડ એ મુખ્ય છે. અહીંયા પરિસ્થિતિએ વિચાર કરવાનો છે કે દરેક વ્યક્તિમાં સ્ત્રી તત્વ છે અને પુરુષ તત્વ છે. દરેક વ્યક્તિની પરિસ્થિતિ એ બને છે કે એના સ્ત્રી શરીરમાં 80% ફિમેલ હોર્મોન્સ છે અને 20% મેલ હોર્મોન્સ છે. મેલ પર્સનમાં 80% મેલ હોર્મોન્સ છે અને 20% ફિમેલ હોર્મોન્સ છે. હવે પરિસ્થિતિ એ બને કે દરેક વ્યક્તિનું શરીર એ અર્ધ નારી નરેશ્વર રૂપ છે. એટલે દરેક વ્યક્તિ પુરુષ છે તો એમાં સ્ત્રી તત્વ છે અને સ્ત્રી છે તો એમાં પુરુષ તત્વ છે, પણ એના ગુણની મર્યાદા, ગુણના અંશ ભિન્ન છે. શાસ્ત્રનો સ્પષ્ટ નિર્દેશ છે કે શક્તિ થકી એટલે કે ફિમેલ એનર્જીસ થકી બ્રહ્મરંધ્રમાં સ્થાપિત શિવ મેલ એનર્જીસ કાર્યરત હોય છે. શિવ શૂન્ય સ્વરૂપ છે, જે શક્તિ થકી કરોડરજ્જુના અંતિમ મણકામાં સ્થાપિત શક્તિ થકી એ શિવ શક્તિ જ્યારે એક્ય સ્વરૂપ થાય ત્યારે શિવ કાર્યરત રહે છે. એટલે વિચાર આપણે એ વિચારવું છે કે કરોડરજ્જુના અંતિમ મણકામાં સ્થાપિત થયેલી શક્તિ જો યોગ્ય પ્રવાહિત થાય તો શિવ અને શક્તિનું એક્ય સ્વરૂપ ધારણ થાય. પરિવારના સભ્યોનો પણ યોગ્ય સન્માન સાથેનો વ્યવહાર શિવ અને શક્તિનું એક્ય સ્થાપિત કરે, એટલે કે ઉર્જાનું યોગ્ય નિર્માણ થઈને યોગ્ય ઘટના બને તો પરિવારમાં શાંતિ, પ્રસન્નતા સાથે સ્વાસ્થ્ય વધે. ચરક સંહિતામાં મુખ્ય વ્યાધિ તરીકે જ્વરને લીધી છે. જ્વર એટલે તાવ, અંગ્રેજીમાં એને ફીવર કહીએ છીએ. એ પૌરાણિક કથાની પ્રસ્તુતિ આ મુજબ કરેલી છે. સારાંશને વિચારીએ તો શિવ શૂન્ય સ્વરૂપ છે, સતી ઉર્જા છે, રામ સર્જન છે, સીતા શાંતિ છે. સતીને શંકા થાય છે કે રામ ખરેખર બ્રહ્મ છે? તો શિવ સ્પષ્ટ કરે છે કે હા, હું બ્રહ્મ સ્વરૂપ શિવ અંશ રામ છે. છતાં સતી શંકા કરીને સીતાનું સ્વરૂપ ધારણ કરે છે અને ભગવાન રામની સામે જાય છે.
સીતાના વેશમાં રહેલા સતીને જોતા ભગવાન રામ માતા તુલ્ય પ્રણામ કરે છે અને સીતા વેશમાં રહેલા સતી ત્યાંથી નીકળી જાય છે. શિવને જાણ કરતા નથી. એ જ સમયે સતીના પિતા એટલે કે દક્ષ પ્રજાપતિના ઘરે યજ્ઞ હોય છે. યજ્ઞમાં દેવને આમંત્રણ છે પણ મહાદેવને આમંત્રણ નથી. આમંત્રણ વગર ન જવું એ શિવની ના છતાં સતી દક્ષ એમના પિતાશ્રીના ઘરે યજ્ઞમાં જાય છે. ત્યાં આહુતિમાં દેવનું સ્થાન છે પણ મહાદેવ શિવનું સ્થાન ન હોવાથી શોકવશ એ યજ્ઞમાં હોમાઈ જાય છે. શિવને જાણ થતા ક્રોધવશ એ વીરભદ્ર નામનો એક ગણ ઊભો કરે છે, જે યજ્ઞનો નાશ કરે છે. દેવોની પ્રાર્થના બાદ શિવ સ્પષ્ટ કરે છે કે જ્યારે પૃથ્વીલોકમાં વ્યક્તિ અપથ્ય સેવન કરશે અથવા એક હદથી વધારે ક્રોધ કરશે ત્યારે વીરભદ્ર નામનો ગણ, જેને આજના સમયમાં વાયરલ ઇન્ફેક્શન કહેવાય છે, એ ઉષ્મા રૂપે, તાવ સ્વરૂપે વ્યક્તિના વ્યાધિત સ્વરૂપમાં આવશે. એટલે કે જ્વરને મુખ્ય ત્રણ ભાવથી લીધું છે. એક તો શરીરનો જ્વર, મનનો જ્વર અને જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિયનો જ્વર. જેમાં શરીરના જ્વરમાં અંગમર્દ શરીર દુખવું, સર્વાંગ તાપ શરીર આખું ગરમ લાગવું અને સર્વાંગ ગ્રહ એટલે શરીર જકડાવું, એ લક્ષણો જોવા મળે છે. જ્યારે મનમાં ઉષ્મા વધે, જ્વર વધે, તાવ વધે ત્યારે અરતિ, ગ્લાની અને વૈચિત્યમ લક્ષણ જોવા મળે છે. અરતિ એટલે અપ્રસન્નતાની સ્થિતિ, ગ્લાની એટલે પરિશ્રમ ન કરવા છતાં થાક લાગવો અને વૈચિત્યમ એટલે વિચારોની વિકળતા, જે નથી જોતા એ વિચારો સતત આવવા. અને ઇન્દ્રિયોનો જ્વર એટલે કે ઇન્દ્રિયનું વૈકૃતમ, એનો અર્થ એ થાય છે કે જે સેન્સ છે, જેમ કે આંખ છે તો આંખ જોવાનું કાર્ય ઘટાડી દે, કર્ણ છે તો કર્ણની શ્રવણ શક્તિ ઘટી જાય. એટલે આ જે કંઈ જ્વરની ઉષ્મા છે એ શરીર, મન અથવા ઇન્દ્રિયમાં સ્થાપિત થઈ અને નકારાત્મકતા ઊભી કરતી હોય છે. રજૂઆતનો સારાંશ એ છે કે ચેતાતંત્રમાં મુખ્ય બે પાથવે છે, એક નેગેટિવ ન્યુરો પાથવે અને એક પોઝિટિવ ન્યુરો પાથવે. જેમાં નેગેટિવ ન્યુરો પાથવેમાં સૌથી પહેલા શંકા, અસ્વીકાર, અપમાનની ભાવના, શોક અને ક્રોધ, જેને પૌરાણિક કથામાં સતીને શંકા, ભગવાન શિવની આજ્ઞાનો અસ્વીકાર, દક્ષના યજ્ઞમાં જઈને અપમાનની ભાવના ઊભી થવી, યજ્ઞમાં શોકવશ હોમાવું, ભગવાન શિવને ક્રોધ આવવો અને પછી વ્યાધિ ઊભી થાય છે. એટલે એ નેગેટિવ ન્યુરો પાથવે છે એ શંકાથી લઈ અને વ્યાધિ સુધી આગળ વધતો હોય છે. જ્યારે પોઝિટિવ પાથવે છે એ સજાગતા, સ્વીકાર, સન્માન અને પ્રસન્નતા છે અને સ્વાસ્થ્યની પૂર્ણતા અનુભવી શકાય છે. એટલે શાસ્ત્રના મતના આધારે સ્પષ્ટ થાય છે કે જ્યારે અપમાનની એક હદથી વધુ ભાવના જ્યારે અનુભવાય ત્યારે વિરોધાભાસ અથવા અસહાયતા થઈને શોક અને ક્રોધ થઈ અને વ્યાધિઓ નિર્માણ થતી હોય છે. સ્પષ્ટતાથી સમજ ઊભી કરવી હોય ને તો જરૂરી એ વાત છે કે સ્ત્રી અપમાન વ્યાધિ ઊભી કરે છે. એટલે કે સ્ત્રીનું અપમાન એક હદથી વધુ થવાથી પરિવારના સભ્યોમાં વ્યાધિ ઊભી થાય છે. વિદ્વાનોનું નિરીક્ષણ એમ કહે છે કે સ્ત્રી અપમાન થવા પાછળનું કારણ શું?
તો પુરુષ દ્વારા સ્ત્રીનું અપમાન થાય છે એ વાત સાચી, પણ સ્ત્રીની ઈર્ષ્યાનો ભાવ એટલે કે સ્ત્રી જ્યારે સરખામણી એક હદથી વધુ કરતી હોય છે તો પુરુષ એનું અપમાન કરે છે. એટલે આમ પણ વિચારી શકાય કે જો સ્ત્રી સરખામણી ન કરે, ઈર્ષ્યા ભાવ ન રાખે અને બધા સાથે શક્ય એટલો એક સરખો વ્યવહાર કરે તો અન્ય સ્ત્રી કે પુરુષ મોટા ભાગે સ્ત્રીનું અપમાન નહીં કરે. womanempowerment અથવા yoga for self and societyની થીમને સાર્થક કરવા માટે જો અપમાનની ભાવનાથી વ્યક્તિ તણાવમુક્ત થવા માટે યોગનો ઉપયોગ કરે છે કે બધા સાથે સન્માન સાથે વ્યવહાર કરીને પોતાની ઉર્જાના નિર્માણ માટે યોગનો ઉપયોગ કરે છે, એ પોતે વિચાર કરવો રહેશે. પોતે સમજવું અને આગળ વધવું ફરજિયાત ગણાય. કારણ કે પરિસ્થિતિ એ બને છે કે ચાલો વુમન યોગ કરવા ગઈ છે 2 કલાક માટે, એણે ખૂબ સારા ક્લાસથી યોગ અભ્યાસ કર્યો છે, પણ ઘરે આવ્યા પછી જો એનું અપમાન થાય છે તો સ્થિતિ એ બનશે કે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિઓ પાછી યોગ ઉર્જાના નિર્માણ થકી ડાઉન થઈ જશે. એટલે વાતનો સારાંશ એ છે કે જો સ્ત્રી સરખામણી ન કરે અને પુરુષ સ્ત્રીનું અપમાન ન કરે તો પરિવારના સભ્યોનું પૂર્ણ સ્વાસ્થ્ય શાંતિ અને પ્રસન્નતા સાથે ખૂબ સારું રહે છે. અષ્ટાંગ યોગના પ્રમુખ બે અંગ એટલે કે યમ અને નિયમને જો યોગ્ય રીતે પાલન કરી અને આસન, પ્રાણાયામ, ધ્યાન કરવામાં આવે તો ઉર્જાનું નિર્માણ ખૂબ યોગ્ય દિશામાં થતું હોય છે. યોગ દિવસ નિમિત્તે શાસ્ત્રના સંદેશના સારાંશ મુજબ આ મુજબ વિચારી શકાય. મનનો વિચાર અને હૃદયની લાગણીની યોગ્ય દિશામાં શુદ્ધ જોડાણ એ જ યોગ છે. ન ગમતી અસ્વીકારની ઘટના ન બને એ માટેનો અભ્યાસ એ યોગ છે. કર્મમાં સજાગતા રાખીને યોગ્ય કાર્ય સફળતાપૂર્વક થાય એ યોગ છે. અન્ય સ્ત્રીએ કે પુરુષે સ્ત્રીનું અપમાન ન કરવું, સ્ત્રીએ ઈર્ષાભાવ કે સરખામણી ન કરવી, જેથી પરિવારમાં શાંતિ અને પ્રસન્નતા સાથે પૂર્ણ સ્વાસ્થ્ય રહે. ચેતાતંત્રના મુખ્ય બે પાથવે છે. નેગેટિવ પાથવે તરીકે શંકા, અસ્વીકાર, અપમાન, શોક, ક્રોધ અને વ્યાધિ રહેશે. જ્યારે પોઝિટિવ પાથવે સાથે સજાગતા, સ્વીકાર, સન્માન, પ્રસન્નતા અને પૂર્ણ સ્વાસ્થ્ય રહેશે. સજાગતાથી યોગ સાર્થક થાય છે. યમ અને નિયમના યોગ્ય પાલન બાદ આસન, પ્રાણાયામ અને ધ્યાન કરવાથી ઉર્જા હાનિ ન થતા નવી ઉર્જાનું નિર્માણ થાય છે. બિનજરૂરી સંશય, શંકા એ વ્યાધિ છે અને યોગ્ય દિશામાં શ્રદ્ધા એ સર્જન સ્વાસ્થ્ય છે. યોગ્ય વલણ સાથે શ્રદ્ધા રાખવાથી, શુદ્ધ લાગણી રાખવાથી, સર્જનાત્મક શબ્દો સાથેની આવૃત્તિ અને લયબદ્ધ શ્વાસના અભ્યાસથી, આયુર્વેદ અને યોગના પાલનથી ઇન્ટેલેક્ચ્યુઅલ કોશન્સ એટલે કે બુદ્ધિ ચાતુર્ય અને ઇમોશનલ કોશન્સ એટલે કે લાગણીનું ચાતુર્ય, એ બંનેને બેલેન્સ કરવા માટે એસક્યુ એટલે કે સ્પિરિચ્યુઅલ કોશન્સ એ ફરજિયાત ગણાશે, જેના માટે આયુર્વેદ અને યોગનો અભ્યાસ અનિવાર્ય છે.
આયુર્વેદના સિદ્ધાંતો અને યોગના અભ્યાસ થકી આપણા બધાનું પૂર્ણ સ્વાસ્થ્ય ખૂબ સારું રહે એ જ ઈશ્વર પાસે પ્રાર્થનાના ભાવથી આપ બધાને પ્રણામ.